નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે અહીંયા એક ખેડૂત મિત્રને મળવા માટે આવેલા છે એમના ખેતરમાં જ આપણે ઊભા છીએ અને એમણે શેરડીની ખેતી કરી છે તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે આ કઈ જાત છે અને કેટલા સમયથી આ શેરડીની ખેતી હાલમાં કરી રહ્યા છે તો સૌ તમારો પરિચય આપો રોહિતભાઈ જયંતિભાઈ ચૌધરી ગામ પાઠકવાડી હમ તાલુકો ડોલવણ જિલ્લો તાપી અચ્છા તમે ખેતી કેટલા વર્ષથી કરો છો આ શેરડીની ખેતી ખાસ કરીને શેરડીની ખેતી એમ મને કે દસ બાર વર્ષ મારા હાથથી કરજો મારા હાથથી ઓકે પહેલાં પહેલાં પપ્પા લગભ ઓકે એટલે શેરડી ઘણા વર્ષોથી બનાવો છો ઓકે તો શેરડીની જાત કઈ છે આઠ હજાર પાંચ અને હાલમાં અત્યારે જ તમારા ખેતરના છેડે આપણે ઊભા છે પહાડ ઉપર આપણે ઊભા છીએ આ બીજાની ખેતી છે ને આ બીજાની શેરડી છે અને તમારી શેરડી છે ઓ મને જણા ઓકે આ શેરડી નવું રોપાણ છે કે লাম છે આ লাম છે লাম છે লাম અચ્છા કેટલા વર્ષની লাম છે પેલા વર્ષની બીજા વર્ષની હા સર આ 5 વર્ષ હમણા જે પાસી પડે છે ને 5 વર્ષ થાય અચ્છા ચાર વાર પડી ગઈ છે ચાર વાર કટિંગ થઈ જ ચૂકી અને આ પાંચમી વખત કટિંગ થશે હા એટલે પેલા વર્ષનું રોપાણ હા અને બાકીના બીજા ત્રણ વર્ષ 3 વર્ષ লাম કાઢી નાખી કે ચોથા વર્ષની વર્ષની છે એવું મતલબ અત્યારે આપણે તમે ખેડૂત મિત્રો જુઓ આ શેરડીનું ખેતર છે અને એના બાજુમાં બીજા વ્યક્તિનું શેરડીનું ખેતર છે બીજા ખેડૂત મિત્રો બરાબર તો આ આ કેટલા વર્ષની હશે આ બીજા વર્ષની આ બીજા વર્ષની

અમે આ ગેપ નથી પડી અચ્છા અહીંયા તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે અહીંયા દરેકે દરેક જગ્યાએ એક સરખું મતલબ ઉત્પાદન જોઈ શકો છો આ લાંબ જેવી એકચ્યુઅલી લાગતી નથી પણ જો તમને મનમાં પ્રશ્ન હોય તો આ ખેડૂત મિત્રનો તમે કોન્ટેક કરો અને રૂબરૂ ખેતરમાં મળવા માટે આવો અને સાથે આજુબાજુના ખેડ ખેડૂત મિત્રને પણ બોલાવીને તમે કન્ફર્મેશન લઈ શકો કે ભાઈ આ ખરેખર પાંચ વર્ષની લાંબ છે બરાબર ને હા તો રોહિતભાઈ આમાં શું ટ્રીટમેન્ટ કરી એ થોડીક માહિતી આપો ટ્રીટમેન્ટ અમે આ એનપી હા જે નેટસપ કંપનીનો બાયોફિટ ઓકે આ જે હા તમારા હાથમાં છે એનપી કે હા એનો તમે ઉપયોગ કર્યો કઈ રીતના ડ્રિંચિંગમાં કેટલી વખત ડ્રિંચિંગ કરી આ વર્ષે આ વર્ષે બે વાર કર્યું છે ઓકે અને આ એનપીકે તમે કેટલા વર્ષથી વાપરો છો પહેલા તો એ બી જણાવો મને એમ 4 વર્ષથી જે વાપરીએ છે ઓકે 4 વર્ષથી તમે આ શેરડીમાં વાપરો છો એટલે જ 4 મતલબ આ પાંચમી લામ હા બરાબર ને ચોથી લામ અને પાંચમી કટિંગ થવાની હા ઓકે અને બીજું એની સાથે શું વાપર્યું એ થોડીક વાત કરો આ ના છે ને એમ પહેલા ચાર સ્પ્રે કરતો હું પણ આ વખતે એક સ્પ્રે રહી ગયો છે ઓકે એટલે ત્રણ સ્પ્રે થયા છે આ વખતે ત્રણ સ્પ્રે કર્યા બાકી આમ તમે ચાર સ્પ્રે કરતા ઓકે તો આનો તમે કેટલી વાર છંટકાવ કરો ત્રણ વાર ત્રણ વાર ઓકે આમ દર વર્ષે તમે ચાર વખત કરતા તો આ જે ચાર વર્ષ દરમિયાન દર વર્ષે ઉત્પાદન કેટલું આવ્યું એ થોડીક માહિતી આપો એમાં મારા સાડા બાર ગુંઠા હતા એમાં ચોવીસ ગુંઠા એક વીઘો થાય હા પણ એમ ત્રીસ ટન બત્રીસ ટન થાય મતલબ અડધું વીઘું જ હા એટલે અડધું વીઘું જ એમ સાડા બાર ગુંઠા હા પણ એમાં પહેલા વર્ષે એમ

પેલે સમતલ રહે ઓકે છેલ્લા વર્ષે કેટલું થયું મતલબ આ ચોથું કટિંગ થયું ત્યારે ચોથું કટિંગ થયું ત્યારે 19 ટન થઈ અચ્છા એનું શું કારણ એનું કારણ કે દર વર્ષે મતલબ 28 29 27 થયું હશે પણ આ વર્ષે 19 થયું હા તો મેં તો એટલું બધું નહીં ધારેલું હતું હા ચોથા વર્ષનું લાંબ હતું અચ્છા એટલે નીકળશે હવે બાર તેર ટન એમ ઓકે એટલે આમાં શેરડી જ ખાલી હતું કે બીજું પણ કંઈ રોપેલું હતું એમ મકાઈ કરેલી હતી અચ્છા એટલે એ એ પણ ઉત્પાદન તમે લઈ લીધું બરાબર છે બીજું અત્યારે જે તમે કીધું કે બાર ગુંઠા છે બરાબર ને તો અત્યારે હાલમાં બારે બાર ગૂંઠામાં શેરડી છે કે પછી કેવું એમ ના એક ગાડી નાખી શકે એટલે મારો ને આ છ ગુંઠા જેવું હશે અત્યારે છ જ ગુંઠા છે મતલબ અડધું ખેતર કાઢી નાખી કાઢી એમાં શું બનાવ્યું એમાં સિંગ કરી લીધું અચ્છા એટલે સિંગ કરી એટલે કાઢી નાખ્યું ઓકે તો આ વર્ષે શું ઉત્પાદન ની ઉમેદ છે તમને દસ થી બાર ટન થાય એવું ખરું દસ થી બાર ઓકે અને જો આ વસ્તુ નહીં વાપરતે તો શું થશે નેટસપ કંપનીની જે બાયોફિટ પ્રોડક્ટ છે એ જો નહીં વાપરતે

અને હાલમાં આમાં રાસાયણિક ખાતર શું ઉપયોગ કર્યો એ બી એ પણ જણાવો જો કર્યો હોય તો દસ કિલો નાખેલો છે એમાં શું નાખેલો ઓકે ડીએપી અને પોટાશ તમે નાખ્યું નાખ્યું ઓકે બાકી બીજું કોઈ ખાતર નથી નાખ્યું દર વર્ષે દર વર્ષે એમ નાખીએ પણ ઓછું ઓછું એટલે ઓછા ના ઓછું ખાતર રાસાયણિક નાખવાથી જ ફાયદો થયેલો છે અચ્છા એટલે જડિયા મહિરા નથી એમ ઓકે એનપી કે નાખવાથી આ જડિયા મરતા નથી ઓકે ને નવી નવી ફૂટ આવ્યા જ કરે એમ ઓકે તો બી જોરદાર રહે ઓકે બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે અહીંયા બીજા મિત્રો આપણી સાથે આવેલા છે જે અત્યારે હાલમાં નેટસપમાં કામ કરી રહ્યા છે તો આપણે એમને એક વિનંતી કરું કે શેરડીના ખેતરમાં જરા કંદર જાઓ જેથી હાઈટ શું થઈ છે એ પણ આપણને ખબર પડે થોડુંક હજી અંદર જાઓ મતલબ આ બહારની શેરડી છે અંદર જાઓ તો આ રીતના તમને જોવાની મળે કે મતલબ હાથ ઉપર દેખાય શરીર દેખાતું નથી બરાબર ને મતલબ કે છ ફૂટથી વધારે હાઈટ ઓલરેડી થઈ ચૂકી છે અને તમે જ આ બીજા ખેતરમાં પણ આવો જેથી ખ્યાલ આવે કે અહીંયા શેરડી કેટલી છે કારણ કે હા થોડુંક અંદર જાઓ કોઈ વાંધો નહીં ઓકે મતલબ આ તમે બાજુમાંની ખેતરની શેરડી જોઈ શકો છો જે બીજા વર્ષનું લાંબ છે અને અહીંયા પાંચમા વર્ષનું છે તો આ ખેતર અને આ ખેતરમાં કેટલો તફાવત છે એ આપણે જોઈ શકીએ છીએ પ્રત્યક્ષ આપણે નજરથી બરાબર તો આ બાયોફીટ વાપરવાનો કમાલ છે રેગ્યુલર વાપરશે તો આપણને સારામાં સારું ઉત્પાદન મળશે બીજું રોહિતભાઈ આજે ઘણા બધા મિત્રો આવી શેરડીની ખેતી કરતા હોય અને જો એ લોકો તમારે જેમ સારું ઉત્પાદન મેળવવા માંગતા હોય ને એના માટે કોન્ટેક કરવા માંગતા હોય અથવા તો તમારું ખેતર જોવા માંગતા હોય તો એના માટે કોન્ટેક કરી શકે એટલા માટે તમારો કોન્ટેક નંબર આપો નવ્વાણું પચીસ ત્રીસ ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ